સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલી સંગમ સોસાયટી ખાતે સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં આવેલી સંગમ સોસાયટીમાં સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ વિરોધ કર્યો, જેને લઈ ટોરેન્ટ પાવર અને જીબીના અધિકારીઓ સ્થળ પર દોડી ગયા. 1.5 કલાક સુધી હંગામો થયા બાદ સ્માર્ટ મીટર હટાવી જૂના મીટરો જ કંપની દ્વારા ફિટ કરી દેવાયા, તો જીબી દ્વારા 10થી 15 જેટલા જ સ્માર્ટ મીટર લગાવતા વિરોધ કરાયો હતો.
હું સંગમ સોસાયટીની 90 સંગમ સોસાયટી 90 નંબર પ્લોટમાં રહું છું. અમારા ઘરમાં, અમારા સોસાયટીમાં કોઈ માણસો નહીં, બધા કામ પર ચાલ્યા ગયા છે. સ્માર્ટફોન અમે 100 સવાલ કર્યા છે કે શેના મીટર લગાવો છો, તો એ લોકો કહે છે કે ડીજી એના. તો સ્માર્ટફોન લગાવ, એ મીટર લગાવવાની, એ લોકો સ્માર્ટ મીટર લગાવવાની એમને જરૂર શું હતી? અમને જાણ કર્યા વગર અમારા મીટર તમે કાઢીને લઈ જાઓ છો. અમે આટલું આટલું બિલ ભરવાના કાંથી? ફોનનો રિચાર્જ કરાવવા અમને 15 દિવસ લાગી જાય તો સ્માર્ટ મીટરના રિચાર્જ કરાવવાના કાંથી? ઘરમાં માંદગી, રોજના કમાવા ખાવા વાળા તો કાંથી લાવવાના? આ વગર કામનું જૂઠું બોલીને અમારા મીટર કાઢીને લઈ ગયા છે. હવે અમારી એક જ માંગણી છે કે અમારા જૂના મીટર અમને આ પાછા આપી દો અને નવા મીટર લઈ જાઓ, એ જ માંગણી છે.
મારું નામ આધારભાઈ પાટીલ છે. surat શહેર congresh પ્રમુખ છું, મહામંત્રી surat શહેરના.
આધારભાઈ, શું બવાલ ચાલતો હતો અને કઈ જગ્યા?
બબાલામાં એવું છે કે મને જાણવા મળ્યું કે અહીંયા સ્થાનિકનો ફોન આવ્યો મારા ઉપર કે અમારા વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા છે. પછી મેં એમને પૂછ્યું કે ભાઈ, તમે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે, તમે પ્રજાને જાણ કરી ખરી? તો એમને એવું કહ્યું કે અમે બધા પૂછી પૂછીને લગાવે છે. લેકિન મેં બધી બહેનોને પૂછ્યું તો બધી બહેન એમ કહે કે અમને કંઈ પૂછવામાં આવ્યું નથી, એમને વગર પૂછવા અલગ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. અમે એને વિરોધ કર્યો, એમના અધિકારી આવ્યા છે અને એમના અધિકારી હમણાં આવીને એમને મેં રિક્વેસ્ટ કીધું ને એમને વિરોધ કર્યું. પછી જે જૂના અમારા મીટર છે એ જ મીટરની મેં માંગણી કરી છે અધિકારી પાસે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.